નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 9થી 12ના જે વિદ્યાર્થી મિત્રો છે એમને જે ekamkasoti લેવાય છે એ એકમ કસોટીનું સંપૂર્ણ સમયપત્રક. વિદ્યાર્થી મિત્રો, અહીં ગુજરાત બોર્ડ દ્વારા તારીખ 5/7/2024ના દિને આ ઓફિશિયલ જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. વિષય આપવામાં આવ્યો છે કે અધ્યયન નિષ્પત્તિઓ અને પ્રશ્ન બેંક આધારિત ekamkasoti બાબત 2024-25. ઉપયુક્ત વિષય પરત્વે જણાવવાનું કે વિદ્યાર્થીઓના શિક્ષણના અભ્યાસમાં સાતત્યતા જળવાઈ રહે તેમજ સતત મૂલ્યાંકન દ્વારા શિક્ષણની ગુણવત્તાના સુધારાના હેતુથી રાજ્ય સરકાર દ્વારા વિવિધ પ્રયાસો કરવામાં આવી રહેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે ekamkasoti છે એ તમારા સુધારો માટે જ લેવામાં પણ આવે છે. જોઈએ આગળ, જેના અનુસંધાને છેલ્લા 2 વર્ષથી 9થી 12ના વિદ્યાર્થીઓ માટે પ્રશ્ન બેંક આધારિત મૂલ્યાંકનની પદ્ધતિ દ્વારા ekamkasoti અમલમાં મૂકેલ, જેમાં શાળાએ પ્રશ્ન બેંકમાંથી પ્રશ્ન પસંદ કરી પોતાની રીતે મૂલ્યાંકન હાથ ધરવાનું રહેશે. પ્રશ્ન બેંક આધારિત મૂલ્યાંકનના અમલ માટે 23/7/2022ના પત્રનો અમલ કરવા જણાવવામાં આવે છે. તો ધોરણ જે 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે મોસ્ટ ટાઈમ છે. આ એકમ કસોટીઓમાંથી જ બોર્ડની પરીક્ષાઓમાં પણ ઘણા પ્રશ્નો પૂછવામાં આવે છે. જોઈએ આગળ સૂચનાઓ. શાળાઓએ ધોરણ 9થી 12નું પ્રશ્ન બેંક આધારિત મૂલ્યાંકન સામેલ સમયપત્રક મુજબ 1 કલાકના સેશનમાં યોજવાનું રહેશે. પ્રશ્ન બેંક અધ્યયન નિષ્પત્તિઓ આધારિત બનાવેલ છે, તે મુજબ 25 ગુણની કસોટી લેવાની રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, જે ekamkasoti છે એ 25 ગુણની રહેશે. પ્રશ્ન બેંક આધારિત મૂલ્યાંકન માટે ધોરણ 9થી 12ના દરેક ધોરણના જે તે વિષય માટેની પ્રશ્ન બેંક બોર્ડ દ્વારા તૈયાર કરી મોકલવામાં આવશે, જેની વિગતો સમયપત્રકમાં ઉપલબ્ધ છે. તો વિદ્યાર્થી મિત્રો, જે પ્રશ્ન બેંક છે એ તમને બોર્ડ તરફથી મોકલવામાં આવે છે. સો જે ધોરણ 10 અને 12ના જે વિદ્યાર્થીઓ માટે જે પ્રશ્ન બેંક છે એ ઘણું ઉપયોગી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો સૌપ્રથમ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે વિદ્યાર્થી મિત્રો, જે ekamkasoti છે એમના તમામ જે પેપરો જે છે એ આપણી યુટ્યુબ ચેનલ પર મૂકવામાં આવે છે અને સંપૂર્ણ જે પેપરો જે છે એ તમને ફ્રીમાં પણ મળી જશે. અને વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર સંપૂર્ણ જે માહિતી પણ આપવામાં આવે છે એ ફ્રીમાં આપવામાં આવે છે. તો જોઈએ આગળ, અહીં પ્રશ્ન બેંક આધારિત મૂલ્યાંકન માટે અભ્યાસક્રમની વિગતો મોકલી આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, જે અભ્યાસક્રમ છે એ પણ તમને આપણા આવનારા વિડીયોમાં તમને જણાવવામાં પણ આવશે. જોઈએ આગળ, ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા પ્રકાશિત પાઠ્યપુસ્તકના આધારે જ પ્રશ્ન બેંકની રચના કરવામાં આવેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા જે પુસ્તકો જે છે, પાઠ્યપુસ્તકો છે, એ આધારિત જ આ ekamkasoti પણ તૈયાર કરવામાં આવે છે અને તમારા બોર્ડના પેપરો પણ વિદ્યાર્થી મિત્રો પાઠ્યપુસ્તકોને આધારિત જ તૈયાર કરવામાં આવે છે. તો જોઈએ હવે વિદ્યાર્થી મિત્રો, જે બોર્ડ દ્વારા સમય જાહેર કરવામાં આવ્યો છે એકમ કસોટીનો, તો અહીં શૈક્ષણિક વર્ષ 2024-25નું પ્રશ્ન બેંક આધારિત એકમ કસોટીનું વાર્ષિક કેલેન્ડર. તો સૌપ્રથમ જે પહેલી ekamkasoti છે, ટોટલ 5 ekamkasoti લેવામાં આવશે. તો જોઈએ અહીં ધોરણ 9 અને 10, તો ગુજરાતી ફર્સ્ટ લેંગ્વેજ અને સેકન્ડ લેંગ્વેજ અને વિજ્ઞાન વિષય, તારીખ 25/7/2024ના દિને પરીક્ષા લેવામાં આવશે અને અભ્યાસક્રમ જે રહેશે એ 25 જુલાઈ સુધીનો અભ્યાસક્રમ રહેશે. 11-12 જે વિજ્ઞાન જે છે, વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને વિષય રસાયણ વિજ્ઞાન અને ભૌતિક વિજ્ઞાન. 11-12ના સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ માટે મનોવિજ્ઞાન, નામાના મૂળ તત્વો અને અર્થશાસ્ત્ર. નેક્સ્ટ ધોરણ 9 અને 10 સામાજિક વિજ્ઞાન અને ગણિત, તારીખ 29/7/2024ના દિને લેવામાં આવશે અને જે અભ્યાસક્રમ જે છે એ 25 જુલાઈ સુધીનો અભ્યાસક્રમ રહેશે. સાયન્સના જે વિદ્યાર્થીઓ 11-12 અંગ્રેજી ફર્સ્ટ લેંગ્વેજ, સેકન્ડ લેંગ્વેજ, ગણિત અને જીવવિજ્ઞાન, આંકડાશાસ્ત્ર, જે સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ માટે અંગ્રેજી ફર્સ્ટ લેંગ્વેજ, સેકન્ડ લેંગ્વેજ, વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન. નેક્સ્ટ જે બીજી ekamkasoti જે રહેશે ધોરણ 9 અને 10 માટે જે વિષયો જે છે Gujarati first language, second language, વિષય સાયન્સ પણ રહેશે અને જે તારીખ 8/8/2024ના દિને વિદ્યાર્થી મિત્રો તમારી બીજી ekamkasoti લેવામાં આવશે અને જે અભ્યાસક્રમ જે છે એ 31 જુલાઈ સુધીનો અભ્યાસક્રમ રહેશે. ને અહીં જે ધોરણ 9 અને 10ના વિદ્યાર્થીઓ માટે 22/8/2024ના દિને જે પરીક્ષાઓ લેવામાં આવશે સામાજિક વિજ્ઞાન અને ગણિત, 15મી ઓગસ્ટ સુધીનો અભ્યાસક્રમ રહેશે. સાયન્સના વિદ્યાર્થીઓ માટે જે 11 12th અંગ્રેજી ફર્સ્ટ લેંગ્વેજ, ગણિત અને જીવવિજ્ઞાન અને સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ આંકડાશાસ્ત્ર, અંગ્રેજી ફર્સ્ટ લેંગ્વેજ, સેકન્ડ લેંગ્વેજ, વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન. નેક્સ્ટ જોઈએ હવે જે ત્રીજી ekamkasoti રહેશે ધોરણ 9 અને 10, વિષય ગુજરાતી વિજ્ઞાન, તારીખ 12/9/2024ના દિને પરીક્ષા લેવામાં આવશે અને અભ્યાસક્રમ રહેશે 31 ઓગસ્ટ સુધીનો અભ્યાસક્રમ. 11 12th સાયન્સના વિદ્યાર્થીઓ રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ માટે જે વિષયો છે મનોવિજ્ઞાન, નામાના મૂળ તત્વો અને અર્થશાસ્ત્ર. નેક્સ્ટ જોઈએ જે ધોરણ 9 અને 10ના વિદ્યાર્થીઓમાં તારીખ 26/9/2024ના દિને પરીક્ષા લેવામાં આવશે સામાજિક વિજ્ઞાન અને ગણિત અને જે 15 સપ્ટેમ્બર સુધીનો અભ્યાસક્રમ રહેશે. 11 12th જે સાયન્સ છે અંગ્રેજી ફર્સ્ટ લેંગ્વેજ, સેકન્ડ લેંગ્વેજ, ગણિત અને જીવવિજ્ઞાન. 11 12th સામાન્ય પ્રવાહ આંકડાશાસ્ત્ર, અંગ્રેજી ફર્સ્ટ લેંગ્વેજ, સેકન્ડ લેંગ્વેજ, વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન. નેક્સ્ટ હવે જે ચોથી ekamkasoti છે ધોરણ 9 અને 10, વિષય ગુજરાતી અને વિજ્ઞાન, તારીખ 12/12/2024ના દિને લેવામાં આવશે. 30 નવેમ્બર સુધીનો અભ્યાસક્રમ રહેશે. સાયન્સના વિદ્યાર્થીઓ રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, આર્ટ્સના જે વિદ્યાર્થીઓ છે મનોવિજ્ઞાન, નામાના મૂળ તત્વો, અર્થશાસ્ત્ર વિષયોની પરીક્ષા લેવામાં આવશે. અને ધોરણ 9 અને 10 તારીખ 26/12/2024ના દિને સામાજિક વિજ્ઞાન અને ગણિત 15 ડિસેમ્બર સુધીનો અભ્યાસક્રમ રહેશે. સાયન્સના વિદ્યાર્થીઓ માટે અંગ્રેજી ફર્સ્ટ લેંગ્વેજ, સેકન્ડ લેંગ્વેજ, ગણિત અને જીવવિજ્ઞાન અને આંકડાશાસ્ત્ર, જે આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે અંગ્રેજી ફર્સ્ટ લેંગ્વેજ, વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન. નેક્સ્ટ પાંચમી અને અંતિમ જે ekamkasoti રહેશે ધોરણ 9 અને 10ના વિદ્યાર્થીઓ, વિષય રહેશે ગુજરાતી, વિજ્ઞાન અને તારીખ 9/1/2025ના દિને લેવામાં આવશે. 31 ડિસેમ્બર સુધીનો અભ્યાસક્રમ રહેશે. જે સાયન્સના વિદ્યાર્થીઓ રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન અને આર્ટ્સના વિદ્યાર્થીઓ મનોવિજ્ઞાન, નામાના મૂળ તત્વો અને અર્થશાસ્ત્ર. ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે સામાજિક વિજ્ઞાન અને ગણિત તારીખ 10/1/2025ના દિને લેવામાં આવશે. 10 જાન્યુઆરી સુધીનો અભ્યાસક્રમ રહેશે. સાયન્સના વિદ્યાર્થીઓ અંગ્રેજી ફર્સ્ટ લેંગ્વેજ, સેકન્ડ લેંગ્વેજ, ગણિત અને વિજ્ઞાન, આંકડાશાસ્ત્ર. આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે અંગ્રેજી ફર્સ્ટ લેંગ્વેજ, સેકન્ડ લેંગ્વેજ, વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન. તો વિદ્યાર્થી મિત્રો, આ સંપૂર્ણ એકમ કસોટીને અહીં તમને જો પીડીએફ જોઈએ છે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની જે લિંક આપી છે એમાં તમે જોઈન થઈ જાઓ, તમને સંપૂર્ણ જે પીડીએફ જે છે એ ફ્રીમાં મળી જશે. હવે વિદ્યાર્થી મિત્રો, જે 2024-25માં જે પરીક્ષા યોજાનાર છે ધોરણ 9 થી 12 સુધીની તમારી જે પ્રથમ પરીક્ષા છે, દ્વિતીય પરીક્ષા છે, વાર્ષિક પરીક્ષા છે, એ પણ તમે અહીં વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો અને એનો સંપૂર્ણ એક વિડીયો પણ બનાવવામાં આવ્યો છે, એ પણ ડિસ્ક્રિપ્શનમાં છે વિદ્યાર્થી મિત્રો, તો એ પણ તમે સંપૂર્ણ જે વિડીયો છે જોઈ શકો છો. તો અહીં પ્રથમ પરીક્ષા જે છે એ ધોરણ 9 અને 12 માટે ધોરણ 9 અને 12ના તમામ પ્રવાહના વિદ્યાર્થીઓ જે છે 14/10/2024થી 23/10/2024માં યોજાનાર છે. પ્રિલિમિનરી અને દ્વિતીય પરીક્ષા ધોરણ 9 થી 12 20/1/2025થી 28/1/2025. પ્રખરતા કસોટી ધોરણ 9ના વિદ્યાર્થીઓ માટે જે સ્કોલરશીપ મળે છે 30/1/2025ના દિને યોજાનાર છે. નેક્સ્ટ જોઈએ જે મોસ્ટ આઈએમપી વિદ્યાર્થી મિત્રો, એસએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષા ધોરણ 10 અને 12ના તમામ પ્રવાહના વિદ્યાર્થી મિત્રો જે પરીક્ષા જાહેર થઈ ગઈ છે 27/2/2025થી 13/3/2025 વિદ્યાર્થી મિત્રો એસએસસી બોર્ડના વિદ્યાર્થીઓ અને એચએસસી બોર્ડના જે વિદ્યાર્થીઓને પરીક્ષા યોજાનાર છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારી જે મહેનત ને સ્ટાર્ટ કરી દો. વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ઘણા ધોરણ 10ના જે મેથ્સના વિડીયો મૂકવામાં પણ આવે છે વિદ્યાર્થી મિત્રો, અને તમને જે એકમ કસોટીના પણ સંપૂર્ણ મોડેલ પેપરો પણ મળશે વિદ્યાર્થી મિત્રો. અને જે પ્રથમ પરીક્ષા છે, પ્રિલિમિનરી પરીક્ષા છે અને એસએસસી અને એચએસસી બોર્ડના પણ વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ જે મોડેલ પેપરો વિદ્યાર્થી મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં તમને મળશે. તો ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિદ્યાર્થી મિત્રો વિડીયોને પણ લાઇક કરી દો. તો વિદ્યાર્થી મિત્રો આ જે માહિતી છે મોસ્ટ આઈએમપી છે, સ્ક્રીનશોટ પણ તમે લઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. અને જો તમને પીડીએફ જોઈએ છે ટેલિગ્રામની જે લિંકમાં જોડાઈને તમને સંપૂર્ણ જે પીડીએફો પણ તમને ફ્રીમાં મળી જશે. તો મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.